નવી દિલ્હીમાં તારીખ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ રજૂ કરતા ઘોરડો વિષય અંતર્ગત ટેબ્લો રજૂ કરવામાં આવશે આ ટેબ્લોના મુખ્ય આકર્ષણની વાત કરીએ તો ઘોરડોમાં ભૂંગા તરીકે ઓળખાતા ઘર સ્થાનિક હસ્તકલા અને રોગાનકલા ઉત્સવ ટેન્ટ સિટી યુનેસ્કોએ તાજેતરમાં જ જાહેર કરેલા ગુજરાતના અમૂર્ત સાંસ્કૃતિક વારસા સમા ગરબાનો સમાવેશ કરવામાં આવ્યો છે આમ ગુજરાત સરકારના માહિતી ખાતા દ્વારા આ ટેબ્લો થકી વિકસિત ભારતની પરિકલ્પનાને મૂર્તિમંત કરતા દેશ અને રાજ્યના સરહદી પ્રવાસનને દર્શાવવાનો સ્તુત્ય પ્રયાસ કરવામાં આવનાર છે. આ જે રણોત્સવો હો રહ્યા છે ઓર રણોત્સવ કે કારણે ન સਿਰફ ગુજરાત દેશ કે ઓર બહાર કે એટલે કે વિદેશ કે બહુત سارے સહેલાની અહીં કે કલા ઓર સંસ્કૃતિ કા લુક કાઢે કે લે આતે રહે છે ઓર રણોત્સવ આપ જાણતે હૈ કે હર नवंबर से लेकर के फरवरी चार महीने तक चलता है इसके साथ यहाँ के जो बुंगा है जो एक ट्रेडिशनल घर है यहाँ के लोगों का वो और बाकी सारे जो सांस्कृतिक विरासतें हैं उनका भी लोग बहुत मजे से आनंद लेते हैं बहुत अच्छा लग रहा है फायदों में ये हमारा जो टैब्लो है हमें वो देख कर बहुत ज्यादा खुशी हो रही है और हमारे ये फर्स्ट टाइम है तो बहुत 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 अच्छा लग रहा है नहीं नहीं पहली बार है ये मेरा की स्टूडेंट हूँ और बहुत ज्यादा अंदर से गर्व हो रहा है कि मेरे को चूज करा गया है कि मैं जा रही हूँ वहाँ पे छब्बीसवीं जनवरी के परेड में बहुत ज्यादा खुश हूँ मैं